આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનું કામ થઈ ગયું છે અને હવે આ મેં કાલના અધૂરા કટિંગ કરેલા છે વાઘા, તો હવે આ વાઘા કરવા પૂરા કરવા બેસી જાય. ને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી બપોરની રસોઈનું શાક તૈયાર કરવા માંડ્યા છે.
હા, હવે મારે ભીંડાનું શાક બનાવી. હા, પાળિયાતનો ભીંડો છે. પકડું લઈ તો ભીંડો ખાવા વાળા તો દેહમાં ગયા છે, એને બહુ ભાવે ભીંડાનું શાક. અને એ તો દેશી.
તો આજ બપોરે ભરીને ભીંડો બનાવવાનો છે.
હા, અમે તો હમણાં જમવામાં તો ત્રણ જણા જ હોય.
હા, દાદા નથી એટલે.
હા, વિપુલ કાંઈ બપોરે આવે નહીં, એટલે જો આપણે આખા ભીંડાને લુગડાથી કોરો કરી નાખશું.
હમ
અને ધોવાય નહીં, નકર શીકણો થઈ જાય. એટલે જો આપણે આવી રીતે હવે સિંગ સિંગ કરી અને લૂઈ નાખશું, પછી એનું બનાવશું શાક.
ભીંડો લુસાય અને કટિંગ થઈને તૈયાર થઈ ગયો છે.
અને હવે મસાલો બનાવવો છે.
હવે મમ્મી મસાલો બનાવવા માંડ્યા છે.
હા, જો હવે હું આ મસાલામાં બધું તમને બતાવતી જાઉં. જો આ હા મારે ભૂલમાં ધાણા ઉપર સુધારાઈ ગયા છે.
ભરીને ભીંડાનો મસાલો બનાવ્યો છે.
આ આપણે નાખી છે સેવ ને ગાંઠિયા, ખાંડીના ધાણા, આ લસણવાળી ચટણી અને આ છે સરગવાનો પાવડર. જો અમે સરગવાનો પાવડર વાપરીએ. અને આ આપણે નાખશું આ એક ચમચી દળેલું ટોપરું નાખશું. આ બે નાખવું, હાલો ને. દાણાનો ભૂકો, આ બે ચમચી શિંગદાણાનો ભૂકો નાખશું, ધાણા જીરું નાખશું. પછી આપણે આટલી હળદર નાખશું, પછી આટલી જરીક હિંગ નાખશું એટલે શાક સરસ બને. પછી આપણે એટલું તેલ નાખશું, પછી આપણે આટલું અડધું લીંબુ નીચોવશું. હવે આને આપણે આમનું મિક્સ કરી દેવું. જો ભીંડો ભરવો છે એટલે બહુ ઝાઝો મસાલો ન હોય, એટલો હોય એટલે મીડિયમ.
ભીંડામાં ઝાઝો મસાલો ન જોઈએ ને.
હા, મેં મીઠું તો નાખી દીધું છે આ ચટણી ખાંડી લસણવાળી ત્યારે.
હમ લાલ મરચામાં ને.
હા, એટલે નથી નાખતી. મસાલો હવે તૈયાર થઈ ગયો છે. આપણે આવી રીતે ભીંડાનું શાક બનાવીશું, પછી વઘારશું તે તમને પાછું બતાવીશું.
હવે મમ્મી ભીંડો ભરવા માંડ્યા છે.
હા, ભીંડો ભરવો જ પડે ને તો શાક બને ને.
ટ્યુશનથી આવી ગયા છે ભાઈ. બેન ક્યાં?
આવે છે.
ભીંડો ભરાઈને તૈયાર થઈ ગયો છે. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જો આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આખું જીરું નાખ્યું છે, લીમડીના પાન, હળદર અને ભીંડો નાખી દઈશું.
હા, જો હવે આપણો આ વઘાર થઈ ગયો.
ઉપરથી આપણે થોડુંક મીઠું નાખી દઈશું.
હમ બસ હવે પૂરું. હવે ઘડીક હા,
આપણે ચડવા દઈશું. હવે મસાલા ભીંડી.
શાક મસાલા ભીંડીનું
જો આપણું ભીંડાનું શાક હવે ચડે છે,
જો હવે આપણું આ ભીંડાનું શાક બની ગયું સરસ.
મસ્ત ચડી ગયું છે.
હા, હવે આપણે આની હેઠ ઉતારી લઈશું. રેડી?
ગેસ બંધ કરી દઈશું
હા હા, ગેસ બંધ.
ને તૈયાર છે આપણું ભીંડાનું શાક.
હા,
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે બેસી ગયા છે જમવા.
હાલો બધા જમવા.
ભીંડાનું શાક, રોટલી, છાશ ને અથાણા છે, ગાજરનું અથાણું છે ને સુરમાન લાડવાનો ડબ્બો તો છે જ.
હા, ચીભડાનું આથણું, ગાજરનું આથણું.
આજે રસોઈમાં બનાવવાની છે મેગી અને રોટલા. તો જાહેરના રોટલા બનાવ્યા છે. આ એક ગેસે મેગી બને છે ને વિપુલને રોટલીને બટકા ખાવા છે, તો રોટલીને બટકા વઘારવાના છે. તો આ બધાને અલગ અલગ ખાવાનું હતું ને આજ બનાવી નાખ્યું છે બધું અલગ અલગ. કા મમ્મી?
હા હા, રોજ અલગ અલગ જ, એકને ઓલું ખાવું, એકને ઓલું ખાવું હોય, અલગ બનાવવું પડે.
હમ
ત્રણ જણા, ત્રણ જણાના ત્રણેયને અલગ અલગ ખાવું. છોકરાને મેગી ખાવી, એને રોટલી ને બટકા ખાવા, ને આપણે રોટલો ખાવો.
હા, જો જમવા બે બેસી ગયા છે અમે. મેગી ને કોઈ રોટલા ને કોઈ શાક ને
હાલો મેગી ખાવા.
આમ ફેરવવાનું એટલે આવી જાય.
ના જો
આવી જાય.
કેવી મેગી ભાવે છે
જો અમે રોટલો ને શાક ને છાશ ને ખાવા બેસી ગયા છીએ અમે.
આપણને ન ભાવે મેગી બાપા.
અહીંયા સુજુભાઈ આવ્યા, ગરીબભાઈ આવ્યા.
હા, બે ભાઈ આવ્યા. અરે બેન આવ્યા છે, પણ બેન ખાય છે.
બા મેગી દો.
જો બાને મેગી ખવડાવે છે પરાણે બધાય છોકરા થઈ. બા ખાતા તો નથી પણ બાને ટેસ્ટ કરાવે છે આજ પહેલી વાર.
કઈ હું હા હા, જો હું કોઈ દી મેગી મેં નથી ખાધી. આજ મને આજ મારા છોકરાઓ મને પરાણી મેગી ખવડાવે છે.
કેવીક લાગી મમ્મી મેગી?
મેગી તો સારી છે, પણ મારે ખાવી ન હોય એટલે મને ન બહુ મેગી ભાવે. મેગી તો મસ્ત જ બને ને, ઘરે બનાવી તો કેટલાનું સારું બને.
હમ. હાલો બધા મેગી ખાવા.
રોટલો આવે બને.
હા, બધાય મેગી ખાવા હાલો. જો મને મારા છોકરાના છોકરાઓ પરાણે મેગી ખવડાવી.
મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.